અમારા જીવનની પ્રથમ હવાઈ મુસાફરીની શરૂઆત ઉનાથી થઈ રહી છે. શ્રી નારાયણભાઈ કિડેચા અને અન્નપૂર્ણાજીને દીવથી સુરતના રૂટ ઉપર મૂકવા માટે ઉનાથી અહીંયા અમારે ભાઈ શ્રી દીક્ષિતભાઈ તથા ભાઈ શ્રી ખુશાલભાઈ, શ્રી વૈશાલી, અસ્મિતા, જિજ્ઞેશ બાપુ વળાવવા આવી રહ્યા છે. અહીંયા અમે અત્યારે લગભગ બપોરના 2 વાગ્યાની આસપાસ બપોરના સમય થયો છે. 1:43 મિનિટનો સમય છે. ઉનાથી પસાર થઈ રહ્યા છે.
બધું બધું.
ચાલો મિત્રો, આ છે અમારા જીવનની પ્રથમ હવાઈ સફર, જે અમે અહીંયા દીવથી સુરત સુધીની શુભ પ્રવાસ કરી રહ્યા છે. અહીંયા દીવ એરપોર્ટ આવી રહ્યા છે. મારી સાથે મારા ધર્મપત્ની જે અન્નપૂર્ણાજી પણ છે. તો અહીંથી અમે અત્યારે હવાઈ સફરની શુભ શરૂઆત કરી રહ્યા છે. આવજો મિત્રો, બાય.
આ લઈ.
આ છે અહીંયા પ્રસ્થાન. અહીંયા એન્ટર થતાં સૌપ્રથમ આપણના આધાર કાર્ડ અને કોઈ પણ આઈડી પ્રૂફ ચેક કરવામાં આવે છે. તો આ રીતે અમારી પ્રથમ હવાઈ સફરની શુભ શરૂઆત પણ અહીં થઈ રહી છે. પ્રવેશ કર્યા બાદ અહીંયા એક્સરે વિભાગ છે, જ્યાં સામાન ચેક કરવામાં આવે છે. ઓકે, અહીંથી સામાન ચેક કરવામાં આવશે. અહીંયા એ લગેજ ચેક કરવામાં અહીંયા આવે છે. ખૂબ સુંદર વ્યવસ્થા છે. અહીંયા સુરત જતા પહેલાં અમારી આ પ્રથમ અમારી પ્રથમ હવાઈ સફર છે અને અમારી પાડોશમાં રહેતા બેનશ્રીની પણ અહીંયા મુલાકાત થઈ ગઈ છે. તેઓ અહીંયા સર્વિસ બજાવી રહ્યા છે. સો બેનશ્રી, શું નામ છે? અલ્પાબેન, જે અમારી બાજુમાં રહે છે, અલ્પાબેન ઠાકર. અને આ રીતે અમારી આ પ્રથમ પતિ પત્નીની દીવ ટુ સુરત સફર અહીંથી શુભ સર્વિસ. અહીંયા અમારો સામાન કેદ કર્યો છે. અહીંયા દીવ હવાઈ અડ્ડા ઉપર અમારા મિત્ર સાહેબ કલસરિયા સાહેબ પણ અહીંયા અચાનક મળી ગયા છે. એમની સાથે એમનો પરિવાર પણ છે. તેઓ પણ અમારી સાથે સુરત આવવા ઉત્સુક છે અને અમે પણ ફ્લાઇટની રાહ જોઈ રહ્યા છે. અહીંયા અમારા ધર્મપત્ની શ્રી અન્નપૂર્ણાજી પણ બેઠા છે. વેઇટિંગ એરિયો છે આ. દરેક યાત્રિકો વેઇટિંગ એરિયાની અંદર બેઠા છે અને ફ્લાઇટની રાહ જોઈ રહ્યા છે. આ છે દીવ એરપોર્ટ. શું છે તારું નામ?
રાજવીર.
રાજવીરભાઈ એ કલસરિયા સાહેબના નાના પણ ખૂબ જ ઉત્સુક દેખાઈ રહ્યા છે સુરત આવવા જવા માટે. કા રાજવીરભાઈ, સુરત આવવું છે ને? સુરત આવવું છે. તારું નામ શું? હેમાંશીબેન પણ સાથે છે. હેમાંગીબેન, સરસ. અહીંયા અમારી ફ્લાઇટ આવી ગઈ છે. ટૂંક સમયમાં દરેક પેસેન્જરને ઝોન પ્રમાણે બોલાવવામાં આવશે. ટ્રેક્ટર દ્વારા સામાન ફ્લાઇટ તરફ જઈ રહ્યો છે. દરેક કેબિનની અંદર 600 કિલોગ્રામની કેપેસિટી છે. ઇન્ડિગો કંપનીનું આ વિમાન છે, ફ્લાઇટ છે. ફ્લાઇટની અંદરથી પેસેન્જરો નીચે આવી રહ્યા છે. VTIYZ flight number છે. ચાલુ કર દીક્ષિતને ફોન કર.
A safety instruction card is available in the seat pocket for your
અત્યારે હવે અમારી ફ્લાઇટ ઉપડી રહી છે.
By inserting the metal Tighten by pulling the loose end to open, lift the buckle. It is recommended to keep your seatbelt fastened at all times. There are four emergency exits on this aircraft, two at the front and two at the rear. The fluorescent strips along the floor will guide you to the closest exit. For takeoff and landing, personal electronic devices must be only used in flight. Please store devices for takeoff and landing. Smoking, vaping, and consumption of alcohol brought with you are prohibited. The lavatory is equipped with a smoke detector. Use of or tampering with life jackets, emergency exits, and other safety equipment without a command.
અંદર સૂચનાઓ પણ આપવામાં આવે છે, તમારે કઈ રીતે બેસવું. અહીંયા હવે આ ટ્રેક ઉપર જાય છે. હમણાં ટેકઓફ કરશે. અને પ્લેન ટેકઓફ કરી રહ્યો છે. તું જ.
વિડીયો કોલ કરો.
અમારી પ્રથમ હવાઈ સફર દીવ ટુ સુરત, તારીખ 25/8/2024, બપોરના 3:50.
Cabin crew to your seats for takeoff.
નીચેથી આ દીવનો દરિયો આપ જોઈ શકો છો.
ઓલા ભાઈ બેનને બોલાવીને ગ્લાસમાં.
સમુદ્ર.
હા, રે.
નીતિ પ્રવીણ ગમાગમ શાસ્ત્ર બુદ્ધે રાજાધિરાજ રઘુનાયક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત કલેવર નિષ્ઠિકેન્દ્રમ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. સીતા નિમિત્ત જલધૂતમ ભૂરિ કષ્ટ ઉચ્ચારણે કકસહાય હતાસ્ત્રબોધ નિર્દગ્ધયાતિ પતિ આટક રાજધાની શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. દુર્વાર્ય રાવણ વિસર્જિત શક્તિઘાતમ સુલક્ષ્મણ સુકારુત જીવવલ્લે દ્રોણાચલાનયન નંદિત રામપક્ષ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. રામાગમુક્તિ કરિતારિત બંધયોગ દુઃખાબ્ધિમગ્ન ભયતાર્પિત બારિકર રામાગ્રિપદ્મ મધુભી ભવદંતરાત્મા શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. વાતાત્મકેસરી મહાકપિરાટદીય કાર્યાંજની પુરુતપા ફલપુત્ર ભાવ તર્ક્ષો પ્રમોચિત વપુર્બલ તીવ્ર વેગ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. નાના વિચારિક વિસૃષ્ટિ શરીર કૃત્યા વિદ્રાવણારુણ સમીક્ષણ દુષ્પ્રવસ્ય લોકઘ્ન સસ્તદવિતદ મંત્ર જાપ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. રત્નામધેય પદકશ્રુતિ માત્રતોપી ये બ્રહ્મ રાક્ષસ પિશાચ ગણા ચ ભૂતા તે માલિકાચ સભયમ અર્પયાન્તિ સત્વમ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. ત્વં ભક્ત માનસ સમીપ્સિતિ બુદ્ધિશક્તો દેનસ્ય દુર્મદસપસ્ન ભયાતિપાત ઇષ્ટં મમાપि પરિપૂરય પૂર્ણકામં શ્રીરામદૂત હનુમાન હર સંકટમ. આ રીતે અમે વિમાનની અંદર પ્રથમ મુસાફરી વખતે શનિવારનો દિવસ હોય, હનુમાનજીનો શ્રી હનુમત સ્તોત્રમનો પાઠ કર્યો છે. અમારી ફ્લાઇટ સુરત તરફ આગળ વધી રહી છે. આકાશમાં હે ના, થોડી વાર છે. બસ હવે લગભગ 10 જ મિનિટમાં અમે સુરત પહોંચવા આવીશું. અહીંયા હેમાંગીબેન અને રાજીવભાઈ તોફાન કરી રહ્યા છે. રાજીવભાઈ અને હેમાંગીબેન તોફાન કરી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે, મસ્તી કરી રહ્યા છે.
હેમાંગીબેન અમારું સીટ બુક કરી રહ્યા છે. કરી શકે છે છોકરી.
હેલો.
સરસ,
હાય.
બહુ મજા આવે છે. પેટમાં પાણી પણ હલતું નથી. તો અમારો આ પ્રથમ અનુભવ છે. બહુ મજા આવી. ફરીથી આવવાની પણ ઈચ્છા થશે. ભગવાનની ઈચ્છા હવે તો પાછા પરિવાર.
મમ્મી પપ્પા, આપણે ક્યાં પહોંચ્યા? મમ્મી પપ્પા, આપણે ક્યાં પહોંચ્યા છે? દિલ્હી.
હવે સુરત આવી ગયું છે અને ફ્લાઇટ છે લેન્ડિંગ થવા જઈ રહી છે.
બેન દઈ દે.
ઉપરથી પોતાનો.
બેન દઈ દે.
નીચે પડે છે પ્લેન. હવે આપણે.